પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અગિયારમો અધ્યાય વચન તેતાળીસ અને ચુમ્માલીસમાં પ્રભુ ઈસુએ જે કહ્યું તે આ પ્રમાણે વાંચીએ છીએ. એના બોલ્યા પછી તેણે ઊંચે સ્વરે પુકાર્યું કે લાજરસ, બહાર આવ. ત્યારે જે મરી ગયેલો હતો તે કફનથી હાથે અને પગે વીંટાયેલો બહાર આવ્યો અને તેના મોં પર રૂમાલ બાંધેલો હતો. ઈસુએ તેઓને કહ્યું, એના બંધન છોડી નાખો અને તેને જવા દો. આ વચનમાં જે ભાગ પર હું આપનું ધ્યાન દોરવા માગું છું તે એ છે કે જે મરી ગયેલો હતો તે કફનથી વીંટાયેલો, હાથ પગ બાંધેલા અને તેના મોં પર રૂમાલ બાંધેલો બહાર નીકળી આવ્યો. લાજરસ મરી ગયો હતો અને મરણ પછી યહૂદી રીત પ્રમાણે કફનથી વીંટાળીને રૂમાલથી મોં બાંધીને કબરમાં મૂકવામાં આવ્યો હતો. પાપનો પ્રભાવ આ પ્રમાણે છે કે મનુષ્ય સ્વયં કશું જ કરી શકતો નથી, પરંતુ તે પાપના દાસના રૂપમાં જીવન વિતાવે છે. જેવી રીતે કફન શબને વીંટાળીને બાંધવામાં આવે છે અને તેનું મોં રૂમાલથી બંધાઈ રહે છે, તેવી જ રીતે પાપ મનુષ્યના કામો, ચાલચલગત અને વાણી વર્તનને પોતાના વશમાં બાંધી રાખે છે. પ્રભુએ જ્યારે લાજરસને ઊંચે સ્વરે પોકાર્યો, મરેલો લાજરસ જીવિત બહાર આવી ગયો. આ પ્રમાણે પ્રભુ આજે પાપીઓને પાપની ક્ષમા આપી ઉદ્ધાર માટે પોકારે છે. અગર આજે જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના પ્રભુ અને તારણહાર તરીકે અંગીકાર કરો છો, તો તે તમોને પાપના બંધનથી છુટકારો આપે છે. આ પ્રમાણે કરવાને પરમેશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.